હે ભગવાન.
ભાભી,
અ, દામિનીબેન તમે આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
હું મજામાં.
અરે અચાનક અહીંયા આવ્યા, કંઈ ખબર પણ ના અપાવ્યા તો હું તમારા માટે રસોઈ બનાવી નાખત ને.
ના ના, રસોઈ બનાવવાની જરૂર નથી. હમણાં થોડી વાર પછી હું પાછી જતી રહીશ. હા તો ભાઈ રસ્તામાં મળી ગયો હતો ને, એટલે એને કીધું કે ઘરે આવું, તો મને થયું તમને મળી લઉં.
આ તમારા ભાઈ પણ કેવા છે, પોતે બહાર ગયા ને તમને ઘરે મોકલ્યા, પોતાને બેસવા થોડી વાર રોકાવાય નહીં. પણ છે ને આ દોસ્તારોના ફોન આવે ને એટલે બસ બધું મૂકીને જતા રહે છે. બોલો,
છોડો ને ભાભી, હશે કાંઈ કામ. ભાભી,
શું થયું દામિનીબેન, કઈ ટેન્શનમાં છો?
ના ના, ઉલટાની હું તો બહુ ખુશ છું.
ખુશ?
હા, તમે બા બાપુજીને અહીંયા બોલાવી લીધા ને?
હા દામિનીબેન, તમારા ભાઈઓને મેં વાત કરી હતી, એમણે મને સમજાવી કે ભલે ને બે પાંચ વર્ષ છે તો આપણા ભેગા રહેતા હોય, હવે એનું શું છે, કાલ સવારે ધામમાં જતા રહેશે ને, એટલે ત્યાં સુધી જેટલી સેવા થાય ને એટલી કરી લઈએ એમ.
હા હા, સારું વિચાર્યું. એમ પણ ત્યાં બંને કેટલાય સમયથી એકલા રહેતા હતા, હવે અહીંયા બધાની સાથે રહેશે ને તો ખુશ રહેશે.
હા એટલે જ ને. હવે જોવો ને, આ તમે પણ લગ્ન કરીને સાસરે જતા રહ્યા છો ને ત્યારના મા બાપને તો ભૂલી જ ગયા છો, અને આ તમારા ભાઈ એ પણ કામમાં ને કામમાં હોય છે, એટલે અહીંયા હોય ને તો થોડું ધ્યાન રહે એમ.
ના, હું એમને નથી ભૂલી. હું રોજ એમને ફોન કરું છું, પણ ભાઈ અમને ભૂલી ગયો છે. જ્યારથી લગ્ન કર્યા ને ત્યારથી અમે કોઈ યાદ જ નથી આવતા એને.
બેન બા, ખાલી ફોન કરવાથી પ્રેમ ના દેખાય, માણસને દુઃખ સુખમાં સાથે ઊભું રહેવું જોઈએ. ક્યારેક સાજા માંદા થયા હોય ને તો સેવા પણ કરવી પડે, એ આપણું કર્તવ્ય છે. પણ છોડો ને હવે, હવે તો અહીંયા આવે જ છે ને, એવું લાગે ને તો આવતું જતું રહેવાનું. થોડું ઘણું કામ મા બાપનું તમે કરશો ને, આ થોડી સેવા કરશો ને તો સારું રહેશે.
હા, મારા હાથમાં હોત ને તો હું તો ઓલવેઝ અહીંયા જ રહી જાત, એમની સેવા કરેત.
ના ના હો, આ ઓલવેઝ તમારું ઘર ભાંગીને અમારે આ નથી રાખવાના. અશોકભાઈને સાચવો, અમે અમારું ઘર સાચવી લઈશું.
હા હા, એમ પણ મારે તમને કેટલા સમયથી કહેવું હતું, તમને સમજાવાતા કે બા બાપુજી અહીંયા આવી જાય ને તો ઘણું સારું થશે. ત્યાં એકલા રહી છે ને એટલે ત્યાં ગમતું નહીં હોય એમને.
છોડો ને બેન હવે એ વાતને, હવે કહી તો દીધું છે ને, મમ્મી પપ્પા અહીંયા આવતા રહેશે અને અમારી સાથે રહેવાના છે, અમારાથી થશે ને એટલી સેવા અમે કરીશું. એ બધું છોડો ને, શું કરે છે અશોકભાઈ? કઈ કામ ધંધો સારો મળ્યો કે હજી એનું એ જ?
એનું એ જ. છોડો ને એ બધું. હા ભાભી, તમને એવું લાગતું હશે ને કે હું અહીંયા ઘરે આવીશ, અહીંયા રોકાઈશ અને ભાઈ પર મારો પૂરેપૂરો હક છે, અધિકાર છે, એટલે હું અહીંયાથી વસ્તુઓ લઈ જઈશ, ભાગ પડાવીશ, પણ એવું કાંઈ નથી.
મારે છે ને આ ઘરમાંથી કાંઈ નથી જોતું, બસ તમારો અને ભાઈનો પ્રેમ મળે ને એટલે બહુ છે.
પ્રેમ તો મળી જ રહે છે ને બેન, પ્રેમ તો અમે બહુ કરીએ છીએ, પણ જો તમે સમજદાર જ છો એટલે તમને વધારે તો ના કહી શકું, પણ તમને ખબર હોવી જ જોઈએ ને. હવે અમે અમારું માંડ પૂરું કરતા હોય એમાં તમને ક્યાં સપોર્ટ કરીએ?
ના ના ભાભી, અને એમ પણ મારે જરૂર નથી, અમારું તો અમે જોઈ લઈશું.
સારું, બેસો, હું ચા બનાવીને આવું.
ના ના, તમે એ કામ પતાવો ને પછી બેસીએ.
સારું.